કેટલી ટોટલ ભેંસો છે?
ભેંસો છે એકસો દસ હાલ.
એકસો દસ ભેંસો.
દસ.
અને ગાયો?
ગાયો છે પાંત્રીસ.
ક્યારથી આ તબેલાની શરૂઆત કરી અને
શરૂઆત કરીએ તો સાતમું સાલ છે.
પહેલા વર્ષમાં કેટલું આપ્યું? એક કરોડ ને બે હજાર એકવીસમાં એક એકવીસ બાવીસમાં એક કરોડ ને બોણું લાખ, એટલે સમથિંગ બે કરોડ.
એક કરોડ ને એકાણું લાખનું એકવીસમાં, એકવીસ બાવીસમાં. હા હા, એ વધારે હાથે એમાં આવી ગયું હતું.
આ વધારો પણ કંઈક ત્રીસ ચાલીસ લાખ આવ્યો છે. વધારે હંગાત એક કરોડ ત્રીસ લાખ. વેરી ગુડ, સરસ. અને એના પછી એક કરોડ ને
એના પર આ ત્રેવીસ ચોવીસમાં એક કરોડ બત્રીસ લાખ એંસી હજારનું દૂધ આપ્યું છે.
એક કરોડ બત્રીસ લાખ એંસી હજારનું દૂધ.
એંસી હજારનું, અને ભાવ વધારો બાકી છે.
ભાવ વધારો હજી બાકી છે, એટલે મૂળ સમથિંગ એ પણ દોઢ દોઢ હા.
દોઢ લાખ દોઢ કરોડ જેવું થઈ ગયું છે.
અને એમાં બનાસકાંઠાવાળા માટે તો કદાચ ડેરી પણ સારો.
બનાસકાંઠામાં ડેરીએ સારામાં સારો ભાવ આવે. બનાસ જે ક્ષેત્રફળમાં મોટા મોટું બનાસકાંઠો, જમીનની કોઈ તંગી નહીં.
હા હા
અને જો જુઓ એટલી ઉધડથી મળી રહે, ભાગથી મળી રહે અને વેચાણથી મળી રહે.
હા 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 હા
અને અહીં તો વીઘા ઉપર કોઈને જમીન જ નહીં.
અચ્છા,
પાંચ વીઘાવાળો ખાતેદાર મોટો કહેવાય.
હા હા, ખરી વાત છે, બરાબર. તો આપણે મને થોડીક અંદરથી ભેંસો બતાવો.
હાલો, જાતે મજૂરી કરી અને જાતે જન રાખીને ધંધો કરશો, આગળ જશો જશો જશો.
હા હા. હેલો, નમસ્કાર મિત્રો, હું છું Prakash Chaudhary અને આપ સૌનું સ્વાગત છે Ekta dairy farming channel પર. મિત્રો, આજની આપણી વિઝિટ છે મહેસાણા જિલ્લાના મહેસાણા તાલુકાની અંદર. આપણી સાથે દાદા છે, પહેલાં એમનો પરિચય લઈશું, પછી આપણે વિડીયો આગળ ચાલુ કરીશું.
મારું નામ છે ચૌધરી માવજીભાઈ સિંહભાઈ, પ્રતાપગઢ, ઉનાવા, ઊંઝા તાલુકો, જગુદણમાં અમારી બેબીનો તબેલો છે, એમાં સંચાલન હું કરું છું, હું જ કરી દઉં, હું જ બધું સંભાળું
હમ બધું સંચાલન તમે જ કરો, એ બધું તમે સંભાળો. તો એ ક્યાં છે અત્યારે? કોનો તબેલો, નામ શું છે?
છું. હર્ષદકુમાર માધવલાલ, હર્ષદભાઈ માધવલાલનો
હર્ષ. હા હા. તો એ અત્યારે બીજા બિઝનેસ કરે છે અને એમનો જે અહીંયા જે ડેરી ફાર્મ એસ્ટાબ્લિશ કર્યો છે એ બધો તમે જ કરો છો.
બીજા બિઝનેસ. હા, હું જ સંભાળું છું.
કેટલી ટોટલ ભેંસો છે?
ભેંસો છે એકસો દસ હાલ.
એકસો દસ ભેંસો.
દસ.
અને ગાયો?
ગાયો છે પાંત્રીસ.
બરાબર. તો એનું બધું દૂધ
દૂધ બધું પુનાસણ દૂધ મંડળીમાં જાય છે મહેસાણા દૂધ સંઘમાં પુનાસણ મારફત.
બધું. હા હા. ક્યારથી આ તબેલાની શરૂઆત કરી અને?
શરૂઆત કરીએ તો સાતમું સાલ છે, સાતમું વર્ષ છે.
સાતમું વર્ષ, બરાબર. અને દૂધ ક્યારે મતલબ ધીમે ધીમે વધાર્યું કે પછી એક જ?
ના, ધીમે ધીમે વધારી.
પહેલાં સૌપ્રથમ કેટલી ગાયો ભેંસો શરૂઆત કરી?
શરૂમાં તો હું અમારી આ ગેરહાજરી હતી એ ટાઈમ એનું દસ ભેંસથી ચાલુ કરી, દસ પછી બાર નો ગાયો લાવ્યા હતા.
બરાબર. હા હા.
પાછળ જમ જમ સગવડ થઈ ગઈ, દૂધની આવક થઈ ગઈ, ભેંસો વધારી ગયા, ગાયો પણ વધારી.
હમ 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 હમ.
અને પછી એમનો માલ નવો માલ તૈયાર થવા મળ્યો, એ અંદર નાખવા મળ્યો.
અચ્છા અચ્છા. પછી ધીમે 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 દૂધનો પીક ક્યારે પકડી કે તમે બસો ત્રણસો ભેંસો આસપાસ કેટલે પહોંચ્યા?
બસો ને બા બેતાળીસ ભેંસ હતી મારી જોડે.
બસો બેતાલીસ ભેંસ.
બેતાળીસમાં ગઈ સાલ અમે દૂધ એક કરોડનું બોણું લાખનું આપ્યું હતું.
હમ હમ
આ સાલ એક કરોડને તેત્રીસ લાખનું દૂધ આપ્યું છે અને ભાવ વધારો બાકી.
હમ. બરાબર. પહેલા વર્ષમાં કેટલું આપ્યું? એક કરોડ ને બે હજાર એકવીસમાં એક એકવીસ બાવીસમાં એક કરોડ ને બોણું લાખ, એટલે સમથિંગ બે કરોડ.
એક કરોડને એકાણું લાખનું એકવીસમાં એકવીસ બાવીસમાં. હા હા, એ વધારે હાથે એમાં આવી ગયું હતું.
આ વધારો પણ કંઈક ત્રીસ ચાલીસ લાખ આવ્યો છે. વધારે હંગાત એક કરોડ ત્રીસ લાખ. વેરી ગુડ, સરસ. અને એના પછી એક કરોડ ને
એના પર આ ત્રેવીસ ચોવીસમાં એક કરોડ બત્રીસ લાખ એંસી હજારનું દૂધ આપ્યું છે, એંસી હજારનું, અને ભાવ વધારો બાકી છે.
એક કરોડ બત્રીસ લાખ એંસી હજારનું દૂધ. ભાવ વધારો હજી બાકી છે, એટલે મૂળ સમથિંગ એ પણ દોઢ દોઢ.
દોઢ લાખ દોઢ કરોડ જેવું થઈ ગયું છે.
ક્યાંથી ભેંસો ખરીદી, કઈ ઓલાદની ભેંસો નસલ ખરીદી તમે એમ?
આ નસલ તો અમારી ચુવાણની ભેંસ છે, ચુવાણ જંગલ, પછી બાબરની છે, પછી દિયોદરની છે, પછી આ બાજુ મહેસાણી છે અને કચ્છ બાજુની ભેંસો છે, રાપર રાપર બાજુની.
જો ને, ચુવાર જંગલની. બરાબર બરાબર. હમ હમ. અચ્છા, ભેંસો. હમ હમ હમ.
આટલી જગ્યાએ એમાં ખરીદી ચાલે.
ભેંસો ખરીદવા તમે જ જોશો કે તમે ખુદ જાતે જ જો?
હું જાતે જઉં જાતે જઉં.
બરાબર. કઈ કઈ આમ ભેંસો વેચો ખરી હતી અંદરથી?
પચાસ ભેંસ આ સાલ વેચી હમણાં વિસ્તાર પચાસ એપ્રિલ મહિનામાં પચાસ ભેંસ વેચી.
આ સાલ પચાસ ભેંસો. તો મૂળ ઘરનો માલ તૈયાર થાય એટલે તમે આપી દો.
હા, એ આપી દીધી અમે. ઘણી ઉંમરવાળી ભેંસો થઈ, દૂધ થોડું ઘટવા મળે, ઉંમર થાય જનાવરનું દૂધ ઘટે, એટલે દૂધ ઘટવા માંડ્યું, લીટર બબે લીટર કાપવા માંડી.
હા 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 હા. હમ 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 હમ.
આઠ વાળે હાથ પણ સોમાં આવવાની ઉપર આવવાની ગરમી આવવા માંડી, એટલે આ સાલ કીધું પચાસ તો ચોમાસામાં પચાસ રહી ગયું.
નવી બ્રીડ જે તૈયાર કરો છો એ સારી ઓલાદની તૈયાર કરો છો કે પછી?
અમે લાયેલી ભેંસની સારી ઓલાદ હોય એની રાખવાની, બાકીની તૈયાર કરી બધા અમને ગમે છે કે આ ઓલાદ હલકી હતી તો એની વેચી મારે.
હમ હમ. સારી ઓલાદ જ રાખવાની. સારો પાડો ઘરનો રાખો છો?
પાડા બે મારી જોડે છે.
બે પાડા ક્યાંથી લાવેલા છે?
એક પાડો છે અમારો કચ્છ રાપરનો બનીનો, અને એક પાડો છે ઘરનો ઉછેરેલો સારી ભેંસ, દસ ભેંસ લીટરવાળો.
બનીનો. હા, સારી ભેંસનો બે પાડા. બરાબર. અને એચએફ જે ગાયો છે એના માટે તમે આખલો રાખો છો કે બીજ સાંડ રાખો છો?
એ હા, સોંડ છે મારી જોડે. હા, સારી ઓલાદ
સારી ઓલાદ નથી, મતલબ જે નસલ તૈયાર કરો છો એ સારી કરો છો, વ્યવસ્થિત સારી હોવી જોઈએ.
સારી સારી કરી. હા
મતલબ બ્રીડિંગ સંવર્ધન પણ તમે કરી રહ્યા છો.
હા, બેડિંગ
બરાબર. કેટલા માણસો કેટલા છે?
માણસો અમારી જોડે હાલ તો બે ઘર ખુલ્લા કર્યા પચાસ ભેંસ વેચી, એટલે હાલે આઠ ઘર વાખલા થયું એટલે આઠ તરી ચોવીસ, એકવીસ બાવીસ માણસ અને ચાર ખેતીના પચીસ માણસ બધું કરું
હમ હમ. હમ એકવીસ બાવીસ માણસ, પચીસ માણસોને તમે રોજગારી આપો છો.
રોજ કરી આપતા.
વાહ, સરસ સરસ. એ લોકો સાથે એમને ઘર પણ એટલા મસ્ત બનાવી આપ્યા છે કે એમને,
હા, રહેવાની કોઈ એમને તકલીફ આપતા નહીં.
હા, એમને ટીવી લગાવી આપ્યા છે.
દૂધ એમને પંદર બેસી લીટર દૂધ આપવાનું, ત્રીસ ભેંસા તો બે લીટર દૂધ આપી દેવાનું સવારમાં બે હોજ, અને પંદર ભેંસી એક લીટર સવારમાં એક લીટર હોજે દૂધ આપવાનું.
હા હા હમ હમ બરાબર.
અને એક ભેંસી એક હજાર રૂપિયા વેલ ભેંસી, બાખડીના આઠસોથી નવસો રૂપિયા
હા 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 પણ ભેંસ ઉપર જ બધું આપી દેવાનું કામ કરવાનું.
ભેંસ ઉપર બધું કોન્ટ્રાક્ટ પદ્ધતિ, એ એમની જવાબદારી.
હમ હમ હમ
પાવાની નવરાવાની, એક ટાઈમ લીલું ઘાસ વાઢવાનું, એક ટાઈમ આપણે સૂકું નાખવાનું.
હમ હમ બરાબર. આ ભેંસો છોડો જંગલમાં છૂટી છોડો છો કે બોધેલ રીતે બોધેલ તળાવ બનાવી?
ના, બોધે છોડવા માટે તળાવ બનાવ્યું છે. તળાવ તમને બતાવું તળાવ, એમાં છોડવા માટે જ અમે તળાવ બનાવ્યું કે ભેંસો બોધે દિવસે છોડી દેવાની અને ભેંસ બોધે બધું વાંચોળ બધું પાકાના કારણે.
હમ હમ અચ્છા, દિવસે એની અંદર છોડી દેવાની. હા, રાઈટ. હા હા,
એટલે ભેંસ ખુલ્લી ચાર કલાક સવારમાં ચાર કલાક હોતી જાય, એટલે આઠ કલાક ભેંસ એ પાણીમાં રાખવાની.
પહોંચી આવી ગયું. ખરો. છોણ બધું લ્યો છો કે બધું અંદર, મતલબ પાકામ તો લેતા હશો, પેલા ખુલ્લા વાડામાંથી પણ વાળી લો?
ના, સોણ તો સોણ બધું જ વાળી લેવાનું, ખુલ્લામાં દરેક દરેકમાં લઈ જ લેવાનું.
હા
બાકીનું બે ત્રણ મહિને પછી ટ્રેક્ટર ફેરવીને એકાદું ટોળું કાઢી લેવાનું.
હા, અચ્છા, બરાબર. સર, ખોણદોણની અંદર શું શું મૂકો છો?
બધું બધું ચૂંટવા નહીં લેવાનું. ખોણમાં અમારી સાકરનો ચાલે, પાપડી ચાલે, ચૂની ચાલે અને મકાઈ ભેળો, ચાર વસ્તુ ખવડાવીએ.
હા હમ હમ બરાબર. દરેકને મતલબ એમની અલગ જેમ જેમ.
જેમ દૂધ હોય એ પર થાય. દૂધથી પચાસ ટકા અમે ખોણ મૂકીએ.
બરાબર. તો હવે દાદા, અમારા દર્શક મિત્રો છે એ વ્યવસ્થિત એમને કોઈ દૂધનો ધંધો કરવો હોય સારો, કારણ કે અત્યારે તો બીજું કોઈ નોકરી તો મળે નહીં.
ના, હા, એ બધા જતા રહ્યા.
તમારે આ બાજુ બધા મહેસાણા બાજુ બધા અમેરિકા અને બધા વિદેશ જતા રહ્યા, પણ અમુક લોકો જે છે બાપડા કહેવાય જઈ છે.
પણ હું તો અમે એ ફસવાણા બધા.
તમે તો ઠીક, આ જે બંગલો છે એ પણ એમ ગણો આઉટ કન્ટ્રીનો જ કહેવાય, એ તમારા જમાઈ છે એ વિદેશ જ છે, બરાબર.
હા,
તો અમારી બાજુ તો બનાસકાંઠાની અંદર વસ્તી છે જે અહીંની છે. હવે એમને નોકરી એટલી બધી કદાચ ન મળે, પણ જે માણસ છે અમારી બાજુ જમીન મળી જાય દસેક વીઘા, તો એની અંદરથી એને તબેલો કરવો હોય તો એમાં શું કરવું પડે?
તમારે જો તમારે તબેલો કરવો હોય તો એક તો ચોક્કસ મજા રાખવી કે આપણનું ભેંસ સાથેનું જ્ઞાન હોવું જોઈએ.
હા
બીજો નંબર, એમાં આપણે કામમાં સામેલ થવાની જરૂર છે.
હા,
અને સામેલ થો તો બહારનો માણસ કામ આપણા હાથે કરી શકે. અને પારકા મૂઠે તો પહોંચાવા તો મેળ લાગતો નથી.
થઈ છે નથી.
એમાં જાનવર બગડી જાય, નફો થાય નહીં, મોંઘવારીનો સમય છે, દોણ ખોણ મોંઘું છે, ઘાસ મોંઘું છે, અને ઘરની જમીન ઘરના માણસો હોય એમાં ચોક્કસ નફો છે,
હમ હમ હા હમ પાક્કું સો ટકા નફો.
સો ટકા નફો.
હા, અને એમાં બનાસકાંઠાવાળા માટે તો કદાચ ડેરી પણ સારો.
બનાસકાંઠામાં ડેરીએ સારામાં સારો ભાવ આવે. બનાસ જે ક્ષેત્રફળમાં મોટામાં મોટું બનાસકાંઠો, જમીનની કોઈ તંગી નહીં.
હા હા
અને જો જુઓ એટલી ઉજળથી મળી રહે, ભાગથી મળી રહે અને વેચાણથી મળી રહે.
હા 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 હા
અને અહીં તો વીઘા ઉપર કોઈને જમીન જ નહીં.
અચ્છા,
પાંચ વીઘાવાળો ખાતેદાર મોટો કહેવાય.
હા હા, ખરી વાત છે, બરાબર. તો આપણે મને થોડીક અંદરથી ભેંસો બતાવો.
હારો
કેટલા વીઘાની અંદર દાદા હશે આ બધું?
આ લગભગ ભેંસોનું તો ત્રણ વીઘો આજુબાજુ છે, ત્રણ ચાર વીઘા.
ત્રણ વીઘાની અંદર બાંધકામ છે.
હા હા,
હવે એક એક ભેંસ તો આપણે મિત્રો નહીં બતાવી શકીએ, કારણ કે અહીંયા બધી લોટમાં ભેંસો છે બસોથી આસપાસની. કેટલી છે દાદા ટોટલ અત્યારે કેટલી છે?
એકસો દસ ભેંસ ચાર, એકસો દસ તરીકે પેલો પેલો ભરેલું છે.
હે, એકસો એકસો દસ દોઢસો ભેંસો આસપાસ છે, બધી નાની મોટી થઈ.
આનો અઢીસો જાનવર નાના મોટી ટોટલી, નાના મોટી ટોટલી અઢીસો જાનવર ગાય ભેંસ હતી હાલની તારીખમાં.
હે, અચ્છા, ઓ વાહ વાહ, ભેંસો બધી સારી છે ખરેખર. તો ઘણી વખત કેવું હોય, આપણા દસેક ભેંસો એમાં આપણે સારું ક્વોલિટી રાખી શકીએ, પણ અહીંયા બધી ભેંસો છે, બધી સારી છે, કોઈ જેવી તેવી ભેંસ નથી, નસલ વગરની ભેંસ નથી. આ જુઓ તમે, વાહ, સામે તમે જોઈ શકો છો મિત્રો. આ બધા દાદા આ પાછળ રાખો તો આ નાના બચ્ચા છે,
આ બચ્ચો બધો જશે ને, બીજો વાળો બનાવેલો એમાં જતા
બીજા વાળામાં લઈ ગયો એમ ને, બરાબર. એની બાજુ પેલી બાજુ પણ ભેંસો છે ને?
એ છે ને, એ તો અમે ફરી જાય ઉપર રહીને જોઈ લે.
હા હા,
એમાં ત્રીસ ભેંસ છે, ત્રીસ ભેંસ ખાતામાં છે.
આમાં ત્રીસ ભેંસો.
હા,
જુઓ મિત્રો, અહીંયા પણ ખરેખર સારી સારી નસલની ભેંસો છે. ઉપર બાંધકામ પાક્કું બનાવેલું છે, પંખા છે, આ બાજુ પતરાવાળું છે. દાદા ઉંમર કેટલી તમારી?
મારી તોતેર વર્ષ, તોતેરમું રનિંગ પૂરું છે અતિ સોએ.
એ તોતેર. તોતેરમું રનિંગ પણ કેવા જો, આખો તબેલાનું મેનેજમેન્ટ કરે ફર્સ્ટ ક્લાસ. પેલા દાદા શું બિઝનેસ કરતા તમે?
હું ડેરી મંત્રી હતો.
ડેરી મંત્રી હતા. ભેંસો ભેંસો લેવા આવતા banaskantha?
banaskantha માં ટોટલી ગામ તમારો બધો જોયેલો છે.
એવું છે?
ભાભર તાલુકો, દિયોદર તાલુકો, થરાદ, વાવ,
હા હા હા, વાહ વાહ, હા હા હા.
કચ્છ સુધી જઈ આવેલો છું.
લીલા ચારો મળી જાય બધો?
લીલો ઘાસ બની હાલ તો ઘરનું પચીસ વીઘા ઝાડ ઊભી અને અને પંદર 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 વીઘા ડણકા ઊભા.
હા હા, એ વાડી વાડીને લાવો. અચ્છા, પણ પછી કદાચ ઉનાળાની અંદર
હા, તો ખૂટાનો વેચાણ મળી રહે, મળી રહે.
કુદરતી ચારો મળી રહે, લાવો ખરી ફરજિયાત.
બહુ ફરી લાભ બે જાનવર થોડું ભૂખ્યું રખાય.
સાચી વાત છે. બાકી તમે જુઓ તો મિત્રો, ઉનાળાની અંદર મે મહિનાની અંદર પણ ભેંસો તમે જુઓ, એમના ક્યાંય શરીર ઉપર મતલબ થાક દેખાતો નથી, એમનું લોહી સમાતો નથી, એવી ભેંસો, મજબૂત ભેંસો છે.
તો આ વચ્ચે ગેલેરી રાખેલી છે. તબેલાનું બાંધકામ પણ એમણે એવું કર્યું છે કે આ બધું અહીં ગટરનું પાણી અહીંથી નીકળી જાય, આ બાજુથી ભેંસોનું જે ઝરણ હોય એ પણ અહીંથી બહાર નીકળી જાય, આ બાજુથી આવે એ અહીંયા સેક્શન ટાઈપ ગોઠવેલું અહીંથી નીકળી જાય.
આ વચ્ચે ગટર છે.
મતલબ બધું વ્યવસ્થિત રીતે. વચ્ચે અહીંયા ખોણના દોડિયા પડ્યા છે. આ બધું સવાર માટે પડ્યું દાદા?
હા હા, એ સવાર માટે
આ અત્યારે તૈયાર કરીને મોકલે એ બધા સવાર માટે. સરસ. આ બાજુ પણ છે વચ્ચે ગેલેરી. ભેંસો ખુલ્લી કેટલા ટાઈમ? ચાર ચાર કલાક છોડે. હવે અત્યારે ચાર કઈ છોડી મૂકશો અત્યારે?
ચાર વાગે દોણ ચાલુ થઈ જાય અને પાંચ સાડા પાંચે પતી જાય.
હા હા. સવારે પાંચ વાગે પછી આ ભેંસો આમ
ના, બોધીને બોધી બધું નીંદ નાખી દેવાની.
અત્યારે હવે બોધન બોધન રહેશે.
એટલે હવારમાં મૂકી ચાર નાખો, હવે બોધીને બોધી દોઈને હવારમાં છોડવાની નહીં, હોતી નહીં.
હા, સવારમાં દોઈને છોડી દેવાની.
એ બધા તળાવ બનાવીએ છોડવા માટે.
અચ્છા, હવે તળાવ બનાવ્યું એમ ને?
હા,
હા, ખરા, રાઈટ, ખરા.
ભેંસ ખુલતી નહીં એટલે વાંતળ બગડે છે.
હા,
ચાલીસ ભેંસ બાકડી, એક પણ ભેંસ જતી નહીં, એક પણ ભેંસ જતી નહીં.
આ બધી બાખડી ભેંસો
હારી બધી જ બાકડી, ગાભણ છે બધી.
એવું? આ બધી ડ્રાય પીરિયડ વાળી ભેંસો છે કે અહીંથી જે ગાભણ હોય એને ડ્રાય પીરિયડ મતલબ દૂધમાં છોડી મૂકેલો હોય એ બધી બધી જ ભેંસો તમે જુઓ અહીંયા અહીંયા તળિયામાં રહે છે. છતાં ખાણપીણ એવું છે, એનો રાખ રખાવ એવો છે કે રખરખાવના કારણે પણ આપણે ભેંસો થાકતી નથી. ઘણી વખત કેટલું ગમે એટલું ચારે ચાકરી કરો, ખોણ મૂકી બધું કરીએ, છતાં પણ ભેંસો થાકતી જતી હોય છે.
અહીંથી પૂત આખા તબેલામાં આવી ગયો, અહીંથી પૂત આખે આખે બધા તબેલામાં આવી ગયો.
હા હા, જો બધી જ ભેંસો છે.
હા
દાદા, ઘી બીજું બનાવો કે નહીં બનાવતા કોઈ દિવસ? એમાં આ બધા આ ઘી બીજું બનાવો કે ન બનાવો?
હા, ના, કોઈ ચીજ નહીં, દૂધ ભરાઈ જ જવાનું.
સીધું ભરાઈ જ દેવાનું એવું એમ? વાહ, સરસ. આ આ જોટા આ કેમ થાકેલા અલગ છે?
આ આ આ જે બેસું આ આ પહેલાં તૈયાર થવા મળ્યો ને એ અલગ કાઢ્યો.
આ થોડો લોટ. હમ
હવે એક બે ત્રણ ચાર છે, પેલો પાડો છે.
હમ હમ
આ બધો પહેલાં તૈયાર થતી ગયો.
આ પહેલી હતી થાકલ લાગે, આ થોડો લોટ અલગ લાગે.
તો એટલે આવું હોય આવી
આ દેખો ભૂલ છે મિત્રો, આ એમણે તૈયાર કર્યો છે.
આ રાપરનો
આની કઈ નસલનું કઈ એમ એની માં કોણ હતી, એનો બાપ કોણ હતો, બધું
ના, એનું કોઈ જવાનું નથી, આપણે એવી ખબર નહીં.
એવું બાકી
મેં વેપારી પાસે લીધો હતો, ખોટલા જ લીધો, ખોટલા.
વ્યાપારી પાસે લીધેલ છે. ચોથી ખોટલાથી લીધો છે, બરાબર.
હા,
સરસ. અહીંથી થોડા બહાર નીકળો, ડાબી સાઈડ મોટું ગોડાઉન બનાવેલું છે. ઘાસચાર, આ હુકી ચાર બધી એક જ ઝાટકે લાઈન ભરી દો છો કે પછી લાઈન એક એક જ કેટલા આમ ચાલે
એકી હજાર પચાસ હજાર પૂરા એકી દાડા ભર્યા હતા એક એક મહિનામાં. આવું એ તો જેટલી ભેંસની સંખ્યા ઉપર આધાર રાખે, આ પચાસ ઓછું વેચી છે, હું પડી ગયું એ પટી ગયું હોય.
એટલે નક કે બધું પતી ગયું. સરસ.
જો આ એક
આ બધું,
આ એક પાડીઓનું, આ બીજું મોટી પાડી અને ત્રીજું
હા, આ નોની પાડીઓ ને ને હા હા હા,
આ બિલકુલ નાની પાડીઓ. કોઈ ભાઈ પાડી પાડીને હેરાન ન કરે.
આ બધું નોની પાડીઓ એટલે બાર મહિનાની પાડીઓ હતી અહીંયા રહે.
હા
અહીંથી આ બહુ સરસ બને, ખરેખર અદ્ભુત બને. આ આ આ ગમ્યું છે. થોડો ખુલ્લો વાળો હવા ઉજાસ આવે, આની અંદર પાડીઓ દુખી ન થાય. દરેકને ટેગ નંબર સાથે છે. થાકી લે હો દાદા, આમાં પાડીઓ થોડી અમુક અમુક પાડીઓ થાકી, એનાથી થોડી વધારે મોટી થાય એટલે સીધી અહીંથી આ બાજુના વાડામાં આવે.
હા, થાકી થાકી. હમ
આ જો આ દાદે વાત સાચી કરી કે જે નવો માલ તૈયાર થાય ને એ આપણી મૂડી કહેવાય. અહીંથી સીધું જ આ બાજુ તમે કેટલો મસ્ત ખુલ્લો વાડો છે, એની અંદર ફરે છે.
તો આ બે નંબર અમારું ત્યાં
હવે આપણે જે ભેંસો માટે સ્વિમિંગ પુલ બનાવ્યો છે, હવે એ જોવા જઈએ છીએ. તમને બતાવીએ કે સ્વિમિંગ પુલ આમ તળાવ જ કહેવાય, પણ ભેંસો માટે ખરેખર સ્વિમિંગ પુલ જ કહેવાય, કારણ કે મજબૂત રીતે બનાવ્યો. દાદા, આમ સિમેન્ટ બધું નાખીને બનાવ્યો.
બધું બધું કોંક્રીટ સિમેન્ટ પાકું.
હા હા હા, પાકું તળિયું એટલે તક બહુ મસ્ત છે. અને હકીકતમાં ભેંસો જો બબે ચાર ચાર કલાક બપોરના ટાઈમની અંદર ઉનાળામાં આવા સ્વિમિંગ પુલની અંદર રહે તો ખરેખર દૂધ પ્રોડક્શનની અંદર પણ વધારો આપે અને ગરમીથી રાહત થાય, એને ઘણી બધી બીમારીઓથી એ દૂર થઈ જાય. આ બધા બનાવતા જ હતા શું? લેબરનું કામ કરતા હતા તો તબેલાના કામ વાળા બધા?
બધા તબેલાના માણસો.
ઓ, ઘરના જ જો એમ ને બધા. કેટલા અંદર ઊંડું કેટલું?
એક છ ફૂટ ઊંડો અને વચ્ચે આઠ ફૂટ થાય આપણા ઉપાયથી.
છ ફૂટ ઊંડું, અહીંથી ચાર ફૂટ.
હા, અને પણ છ ફૂટ.
કેટલો ખર્ચો લાગ્યો છે સ્વિમિંગ પુલ બનાવવા?
એ તો આપણને ખ્યાલ નહીં,
<laughs> એવું એવું એમ, બરાબર.
આપણને ખ્યાલ નહીં, બનાવનારને ખબર.
સર, આ પાણી બધું
બોલ બોલ બનાવે ને આ અમારે ભેંસો માટે, અને બાકીનું વધારે બહુ.
હા સ્પેશિયલ આના માટે, ભેંસો માટે.
આ ભેંસોનું પાણી અહીં બાજુમાં કૂવી બનાવી છે.
હા હા,
કૂવીમાં જઈ મળપમ નાખી, એમાં મોટર દસની પાંચની નાખી અને સીધું ખેતીમાં જ
હમ હમ ડાયરેક્ટ ખેતીમાં આ બે દાડા ત્રણ દાડા ભેંસો નાખે, હા, ફરી ભરવાનું, એટલે મૂળ પાણીનો સદુપયોગ થાય અને ચોખ્ખું થાય કહેવાનો મતલબ.
ચાર દાડા રાખી અને પછી ખેતીમાં ફરી ભરવાનું. હા, સદુપયોગ થાય, ખાતરનો સદુપયોગ થાય, ચોખ્ખું થાય.
વાહ વાહ.
ખરેખર મિત્રો ધીમે ધીમે થયું ને, દૂધમાંથી થયું ને આ બધું, હે દૂધની અંદરથી કહેવાનો મતલબ દોઢ દોઢ બબે કરોડનું દૂધ ભરાવે તો પછી પચીસ ત્રીસ ચાલીસ પચાસ લાખ આપી અને વ્યવસ્થિત આવો સ્વિમિંગ પુલ બનાવી દેવાય.
દૂધમાંથી દૂધમાંથી દૂધમાંથી
ઘણી વખત આપણે સોઈ ગામના અમુક ગામડાની અંદર જઈએ બેનપની અંદર, એટલે એ ત્યાં આગળ વ્યવસ્થિત ભેંસોને અલગ સ્પેશિયલ નાહવા માટે બબે ત્રણ ત્રણ કલાક ઉનાળામાં રહેવા માટે આવા સ્વિમિંગ પુલ કાચા બનાવતા હોય. અહીંયા એમણે સિમેન્ટ સારું વાપરી અને એક સ્વિમિંગ પુલ ટાઈપ તળાવ બનાવ્યું છે. આજુબાજુ બ્લોક નખાય છે કેમ આજુબાજુ?
બ્લોક ચાલુ, બ્લોક ચાલુ, એ કોમ અધૂરું કોમ ચાલુ હોય, પેન્ડિંગ.
હા, અચ્છા, પેલી બાજુ તમે જોઈ શકો મિત્રો, આ બધું દેખો, આજુબાજુની બાઉન્ડ્રી જે છે ત્યાં આગળ બ્લોકથી એકદમ પેવર બ્લોક નખાય છે, એટલે ત્યાં આગળ મજબૂતાઈ રહે.
ગમણ્યો છે આગળ બધી કોરે મોરે બધી ગમણ્યો.
કે પેલી બાજુ ગમે છે એટલે અહીંયા રાખવાની ભેંસો હોય છે તો
ના ભાઈ, તો ખુલ્લી થઈ ગઈ ને બહાર આવે, ચાર ખાવાની ઈચ્છા હોય ખાઈ જાવ, ગમણ નોખી દેવાય, નોખેલી પડી જ હોય.
હા, ગમણની અંદર પેલી બાજુ અહીંયા જે કોરે જે બાઉન્ડ્રી છે દિવાલ, આ જો, હા,
આ બધી ગમણો તો ભેંસે તોડી નાખી, રિપેર કરવાની છે બધી ગમણ છે આખી કોરે મોરે બોર્ડરની ગમણ, બસો ભેંસની ગમણે હું બસો ભેંસ છોડી આવે તો વધુ ન આવે.
અહીંયા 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 બધી ગમેણ થાય છે એવું. વાહ વાહ, સરસ મિત્રો, ખરેખર મજા આવી. આ dairy farm, Jay Goga dairy farm
જય ગોગા ડેરી ગો ગોગા ડેરી ફાર્મ.
માં, જય ગોગા ડેરી ફાર્મની અંદર તમને અમે બતાવવાની કોશિશ કરી અને દાદા પાસેથી ઘણી સારી એવી આપણને નોલેજ મળી. તો આ વિડીયાથી આપણે કંઈક શીખી અને ધીમે ધીમે જેમ એમણે કહ્યું કે દસ ભેંસોથી શરૂઆત કરી હતી, તો દસ ભેંસોથી આપણે પણ શરૂઆત કરીએ. આપણે પણ એમાંથી ધીમે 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 કેમ એક કરોડ દોઢ દોઢ બબે કરોડનું દૂધ ન ભરાઈ શકીએ? બધું જ શક્ય છે, પરંતુ ખાલી જરૂર છે આપણો એક જ માઇન્ડ સેટઅપ અને આપણો જે શરૂઆત કરી હતી એવા ને એવા હોંસલા બુલંદ આપણો રાખી શકીએ તો આપણે બધું જ શક્ય બને. દાદા, બીજું કંઈ કેવું છે આપણા દર્શક મિત્રોને?
ના
કોઈ કેવું હોય તો તમે કહી દો, છેલ્લે છેલ્લે થોડું કહી દો.
ના ભાઈ ના, જાતે મજૂરી કરી અને જાતે જણ રાખીને ધંધો કરશો, આગળ જશો જશો જશો.
હા હા, વાહ વાહ વાહ, ધન્યવાદ ધન્યવાદ મિત્રો. સારું લાગે તો કમેન્ટ કરજો.
આપણી કોઈ કૂવો બનાવ્યો.
Thank you so much.